ગુજરાત માટે ગૌરવ લેવા જેવી બાબતતાજેતરમાં ગુજરાતના ગૌરવ સમા સાવજોની વસ્તી ગણતરી કરવામાં આવી, જેનો આંકડો સીએમ ભૂપેન્દ્ર પટેલે સત્તાવાર જાહેર કર્યો છે. ગુજરાતમાં હાલ 891 સાવજ છે. વર્ષ 2020માં ગુજરાતમાં અંદાજે 674 સિંહ હતા. વર્ષ 2025માં સાવજોની સંખ્યાનો આંક 891ને આંબી ગયો છે. 5 વર્ષમાં સિંહોની વસ્તીમાં 217નો વધારો થયો છે. 11 મેથી 13 મે વચ્ચે થઈ હતી સિંહોની વસ્તી ગણતરી હાથ ધરવામાં આવી હતી. Bureau report, SMC news.
સૌરાષ્ટ્રના ખોળામાં બેઠેલો અને ગગનમાં હાથ આંબીને વાદળોથી વાતો કરતો ગઢ ગિરનાર, જેની નિશ્રામાં એશિયાઈ સિંહ નિવાસ કરી રહ્યા છે. અહીં ગીર રાષ્ટ્રીય ઉદ્યાન એક અભયારણ્ય છે, જ્યાં જંગલનો રાજા સિંહ અભય બની જીવન ગુજારી રહ્યો છે. સાસણ ગીરના જંગલો સિંહ ઉપરાંત હરણ, દીપડા, મગર અને અન્ય પક્ષીઓનું પણ નિવાસસ્થાન છે. ગીર, હડાળા, પાણિયા, મિતિયાળાથી લઈને બરડાના ડુંગરો સુધીના અભયારણ્યોમાં સિંહોની વસ્તી જોવા મળે છે.